આપણે કાઠિયાવાડમાં દરેક વ્યક્તિ પોતે એવું જ સમજે છે કે હું પોતે જ આ દેશનો વડાપ્રધાન, હું પોતે જ નરેન્દ્ર મોદી છું, એટલે હું કોઈના અનુશાસનમાં રહું નહીં. પણ કોઈના કોઈના અનુશાસનમાં તો છીએ જ, ભલે આપણે સ્વીકારતા નથી, પણ રેવા ટેવાયેલા છે. આજે મોબાઈલના અનુશાસનમાં કેટલા બધા છીએ આપણે. નહોતો ત્યારે બધું જ ચાલતું હતું. આ મોબાઈલ નહોતો ત્યારે કોઈ પ્રકારનો વ્યવહાર નહોતો ચાલતો એવું બન્યું? વડીલો બધા બેઠા છે બધા, એને મોટી ઉંમરે મોબાઈલ મળ્યો તો એ જ્યારે જુવાન હશે એમના લગ્નમાં ફોટોગ્રાફી વિડીયો જે કઈ મોબાઈલ વગર બધું થઈ ગયું કે ના થઈ ગયું? વડીલોને પૂછજો તમે બધા. તો ચાલે જ છે. પણ અત્યારે સંપૂર્ણ આધિપત્ય અનુશાસન આપણા ઉપર કોનું છે? મોબાઈલનું છે. ભલે આપણે સ્વીકારીએ કે ના સ્વીકારીએ એ વાત જુદી છે, પણ છે એ વાત તો સાચી છે. તો કોઈના ને કોઈના અનુશાસનમાં રહેવા આપણે ટેવાયેલા છીએ. તો કોકના અનુશાસનમાં રહેવું એના કરતા ભગવાન અને સંતના અનુશાસનમાં એની આજ્ઞામાં ના રહીએ? એની આજ્ઞામાં રહીએ તો ફાયદો શું થાય કે એ દરેક જગ્યાએ આપણા રક્ષણની અંદર ઊભા રહે છે. દરેક જગ્યાએ એના નિયમ પાડીએ તો કાયમી માટે આપણા રક્ષણમાં ઊભા રહે છે. ભગવાન સ્વામિનારાયણે બહુ સરસ વાત લખી છે અને ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામીએ પોતે લખ્યું છે કે જો તમે અમારા નિયમ છે, અમારી આજ્ઞા છે પાળશો તો કંઈ વાંધો નહીં આવે, અને નહીં પાળો તો ભોગવશો સૌ સૌ તણો. તો આજ્ઞાની અંદર રહીએ તો કેટલો મોટો ફાયદો છે ભગવાન અને સંતની આજ્ઞામાં. જુઓ તમે શ્રીમદ ભગવદ્ ગીતા આપણને શું સમજાવે છે. દરેક આપણે શાસ્ત્રોના પ્રમાણ અને આદર્શ વ્યક્તિઓના દ્રષ્ટાંતથી સમજીએ. શ્રીમદ ભગવદ્ ગીતામાં જ્યારે અર્જુનને પ્રશ્ન થયો, બધું એને આખું મહાભારત, આખી શ્રીમદ ભગવદ્ ગીતા તમે ટેલી કરજો, તો એમને જે કંઈ પ્રશ્નોની અંદર કંઈ પણ નાના મોટા પ્રશ્ન આવ્યા તો સીધા ભગવાનને મળ્યા, ભગવાનની સાથે વાતચીત કરી, એમને જે માર્ગ બતાવ્યો એ પ્રમાણે બધું કર્યું. જે જગ્યાએ એમને નથી મળ્યા અને એમના માર્ગદર્શન નથી લીધું ત્યાં એ અટવાયા છે.
જુગાર રમવા ગયા ત્યારે ભગવાનને જાણ નહોતી કરી કે અમે એવું રમવાના છીએ, તો કેવી રીતે રમવું પૂછ્યું હોત તો ભગવાન કદાચ પહેલા તો ના પાડત, પહેલા તો ના પાડત, કારણ કે રમાય જ નહીં. પણ છતાંય ન માને તો પછી ધરાર કે ચાલો ભાઈ તો હવે આવી રીતે રમજો, કંઈક બાંધછોડ તો આપે. પહેલા પહેલા તો ના જ પાડી દે, અને પછી જો કદાચ રમવાનું થયું હોત તો એ બતાવત કે હવે જો રમવાનું છે તમે નહીં જ માનો તો પછી આવી રીતે રમજો, તો તમે આવું કરજો. જેમ ગોપાળાનંદ સ્વામીના સમયની અંદર સ્વામી ગામડે બધે પધરામણીમાં નીકળ્યા. પધરામણીમાં નીકળ્યા એટલે હરિભક્તોને ત્યાં પધરામણી ગયા અને પછી હરિભક્તો પધરામણી કરીને કીધું કે સ્વામી મારા દીકરાના લગ્ન છે, આશીર્વાદ આપો, નિર્વિઘ્ને સારી રીતે પતી જાય. તો પહેલા તો સ્વામીએ ના જ પાડી કે તમે લગ્ન બંધ રાખો. હવે આવું કોઈને કહીએ કેવું લાગે એમ? કોઈ માને કે સ્વામીને હું એમાં ખબર પડે એમ તો એ કહ્યું. આવું કોઈ લગભગ કોઈ માને જ નહીં, કારણ કે આ બધા પ્રસંગો કહેવાય છે ને તો અમુક અમુક હરિભક્તોએ કર્યું હોય ને એના જ પ્રસંગો કહેવાય ને. જે લોયાનું ત્રીજું વચનામ છે, ભગવાન અને સંતને અર્થે શું ન થાય. નિષ્ઠા હોય તો એના માટે શું ના થાય, બધું જ થઈ શકે. એમ કહીને 22 ભક્તોના નામ લખ્યા ત્યાં આગળ કે આ બધાએ ભગવાન અને સંત માટે જે ન થઈ શકે લોકમાં એવું કર્યું એટલે એના નામ લખાયા. ભારતની મિલિટરીની અંદર 14 લાખ સૈનિકો છે હાલમાં, 14 લાખ. તો બધાને પરમવીર ચક્ર મળે? એ તો કોઈકને જ મળે જેને એક્સ્ટ્રા આઉટસ્ટેન્ડિંગ કંઈ કામ કર્યું હોય એને પરમવીર ચક્ર મળે. એમ આપણા શાસ્ત્રોની અંદર પણ એવું છે. તો ઘણા બધા ભક્તોએ ન થઈ શકે, લોકમાં ખરાબ લાગે એ બધું હોય એવું ભગવાન માટે કરી બતાવ્યું, એટલે એ બધા 22ના નામ ત્યાં આગળ લખ્યા. કોઈ માને જ નહીં, કોઈ સ્વીકારે જ નહીં. ગોપાળાનંદ સ્વામી પહેલી તો ના જ પાડી દીધી કે ભાઈ તમે એના લગ્ન બંધ રાખો તો સારું, અટકાવો તો સારું. એટલે પેલા હરિભગત વિચારવા પડી ગયા કે હવે તો બધું નક્કી થઈ ગયું છે, હજી આમ ખાલી જોયું હોય ને આમ તેમ કર્યું હોય તોય અટકાવી દે. પણ હવે કે સ્વામી બધું નક્કી થઈ ગયું છે ને હવે તો અહીંથી ને કંકોત્રી લખાઈ ગઈ છે ને બધું છપાઈ ગયું છે. સ્વામી કીધું સારું, લગ્નના દિવસોમાં એને જ્યારે બધું થઈ જાય ત્યારે સ્વામી કીધું વાડીએ નહીં જવા દેતા એમ.
એટલે પેલા હરિભક્તે ફરી પ્રશ્ન કર્યો, સાહેબ આટલી મોટી ખેતી છે, હવે એ વાડીએ નહીં જાય તો બધું આ સંભાળશે કોણ બધું? કે જવું જ પડે ને. સ્વામી કે હારું વાડીએ જાય તો તમારું કોલું ચાલે ને, રસનો સિંચોડો ગોળ બનાવ. સ્વામી કે ત્યાં નહીં જવા દેતા એમ કે સ્વામી એના વગર તો એ જ બધું એ જ સંભાળે છે, એ ના જાય તો હાલશે કેમ ન એમ તે બધું. તો એ સ્વામીએ છેલ્લું ઓપ્શન આપ્યું કે સારું ત્યાં જાય તો છેટો રાખજો, પણ તોય પેલા સમજ્યા નહીં. અને પછી શું થયું, જે ગોપાળાનંદ સ્વામી વોર્નિંગ આપી હતી એમાંથી ને કંઈ સ્વામી જ કીધા કરે, સંતોને શું ખબર પડે એમ નહીં. આપણે કાઠિયાવાડમાં પાછા એકને અડધો વધારે હોય, એ સંતોને એમાં શું ખબર પડે એમ કે એ લોકો એવું જ સમજે ને આપણે કાઠિયાવાડ, આ તો આપણે આ બાજુના જ છીએ ને એટલે બધી ખબર પડે. એમ સાહેબને ખબર છે, એ થોડીક ભાષા તમને પેલી લાગશે, આમ તમને નવાઈ નહીં લાગે, પણ ટૂંકમાં બહાર બધા જે છે ને તમે બધા સત્સંગી છો, સંતો સાથે રહેવા ટેવાયેલા છો એટલે બહુ વાંધો ના આવે. પણ બહાર બધા એવું જ સમજે કે એવી સંતોને શું ખબર હોય કે એમ એટલે આપણે આપણી રીતે તમ તારે બધું ગોઠવી નાખવાનું હોય, પણ એને ખબર નથી. એટલે હું બહુ સાદી ભાષામાં સમજાવું આમ તો બહુ પ્રેમથી કે તમે હરિભક્તો છો બધા એટલે બહુ વાંધો નથી, પણ તમે એક વિસાવદર ને બીજા તમારા સગાવાલા હોય એટલે 2-4 ગામ 5 ગામ વધી 10 ગામ. એટલે આપણે કાઠિયાવાડમાં કહેવત છે ને, તારા કરતા વધારે ઘંટીના લોટ ચાંટ્યા છે, એ કહેવત છે, ખબર છે? અમે કેટલા ગામડા ફરીએ હવે અમને વિચાર કરજો, એટલે કેટલી ઘંટી થાય. 122 મારા વિસ્તારના, અખંડ સ્વામીના ફરે જુદા, એટલે ઓછામાં ઓછા આમ ગણો ને કલ્યાણ સ્વામીને બધાને તો 160 ઘંટી થાય. હવે સમજાયું આમાં કઈ? ઘણો બેઠો છે, મારો જૂનો મિત્ર છે, એટલે એને બધી ખબર છે મારી હિસ્ટ્રી બધી. અમે વર્ષો પહેલા બધા ભેગા રહેતા હતા. પણ ટૂંકમાં ગોપાળાનંદ સ્વામી ના પાડી કે ભાઈ આવું નહીં કરતા, છતાં બી એને ખબર છે કે આ કરશે જ, તો એને છતાં ડેન્જર બતાવ્યું ભાઈ તું આવું આવું નહીં કરવા દેતા. છતાં પણ ત્યાં વાડીએ ગયા, ત્યાં જઈને પેલા સિંચોડામાં ગયા, ત્યાં જઈને દૂર રહેવાની વાત કરી હતી, એમાં શેરડી પણ ઓળી અને હાથ આવી ગયો, હાથ આખો કપાઈ ગયો. અને પછી સ્વામી પાસે રડતા રડતા આવ્યા કે સ્વામી તમે કીધું તું પણ આવું થયું. તો જો આજ્ઞા મોટા પુરુષ જ્યારે બોલતા હોય ને તો એના વચનની કિંમત છે. હા, મોટા પુરુષના વચનની કિંમત છે. એ એક પણ શબ્દ વૃથા એમણું ન બોલે.
એનું વ્યક્તિત્વ છે. જેમ અત્યારે તમે ભારત વર્ષની અંદર જુઓ, હવે આપણે અહીંયા એક કલાક બોલીએ કે તમે કોઈ એક કલાક બોલો તો કોણ નોંધ લે? કોઈ પેપરવાળો નોંધ લે? મોદી સાહેબ એક શબ્દ બોલે ને તો એની નોંધ આખી દુનિયા લે છે. એની એક ક્રિયાની નોંધ આખી દુનિયા લે છે. એમ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ એક શબ્દ બોલે ને તો લાખો હરિભક્તો એની નોંધ લે છે. બાપા ખાલી વર્ષો પહેલા મુંબઈમાં એટલું જ બોલેલા કે જળ ત્યાં સ્થળ ને સ્થળ ત્યાં જળ થશે. આટલું ખાલી બોલ્યા ત્યાં તો કેટલું બધું પેપરમાં નાન તેન બધું આવવા માંડ્યું અને બધા આમ વોર્નિંગ બધા આવવા માંડ્યું કે ભાઈ દરિયો ગાંડો થવાનો, ફલાણું ઢીકડું નાન કેટલું બધું આવી ગયું. પણ ટૂંકમાં મોટા પુરુષ બોલે છે એના શબ્દની કિંમત હોય છે. કેલાલ જાદુગરનું નામ તમે બધાએ સાંભળ્યું હશે. જાદુગર કેલાલ ગુજરાતમાં બહુ જ ફેમસ જાદુગર. 1992ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કરવા ભાવનગરથી ને સારંગપુર આવેલા. સારંગપુર આવ્યા એટલે એ બધાએ વિનંતી કરી, સંતો આવ્યા બધે, અને નક્કી જ હતું એટલે બાપા પણ બેઠા હતા, સંતો હતા બધા. અને સ્વામી આગળ જે કાંઈ એના પ્રેક્ટિકલ બધા જે ખેલ હતા એ જાદુના ખેલ બતાવ્યા. જાદુના ખેલ બતાવ્યા. એને પેલા કાગળિયામાંથી આમ રૂપિયા બનાવી, પેલું ચાદર આમ રૂમાલ ખંખેરો, એમાંથી રૂપિયા નીકળ્યા ને એવું બધું કરેલું એને બધું. એટલે પછી પ્રમુખ સ્વામી મહારાજ મળ્યા અને બાપાએ કીધું કે સાહેબ, તમારે આવા ખેલ રોજના આમ કેટલાક થાય? કે સાહેબ, મોટા શહેરમાં હોય તો રોજના 200 થાય, એક દિવસનો ને એક રાતનો, અને અમારે ચાલુ જ હોય છે મોટા ભાગે બધા. સ્વામી કે તમે અમારા વતી એક કામ કરશો? કે હા બોલો સ્વામી. કે તમે નિર્વ્યસનીની વાત કરજો, એટલે વ્યસન મૂકે એવી તમે બધા વાત કરજો બધે, અને એ પ્રકારનું તમે કંઈક વચ્ચે લાવી અને બધા વ્યસનમાંથી પાછા વળે આવું તમે કંઈક કરજો. આટલી જ વાત. એ ભાઈ તો નીકળી ગયા. પછી પ્રમુખ સ્વામી મહારાજ સંતો સાથે ત્યાં સારંગપુરમાં જે શાસ્ત્રી મહારાજની રૂમ છે એની પાછળ લીમડો છે, લીમડા નીચે હિંચકો છે, એ હિંચકાએ બાપા બેઠેલા. સ્વામી બેઠા ત્યાં આગળ, એટલે સંતો બધા છે તે ફરતા ગોઠવાઈ ગયા અને પછી સ્વામી આગળ વાત કરી. આ તો આપણે પ્રસંગની સ્મૃતિ કરીએ તો સંતોએ વાત કરી કે બાપા, કેલાલની જેમ તમે પણ આમ ગાતરિયું ખંખેરો ને એમાંથી ને કંઈક કાઢો ને, એમ આપણે સાધુ કહે એટલે રૂપિયા તો ના નીકળે, પણ કંઈક બીજું તમે કાઢો ને કંઈક એમ. પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે અમે ગાતરિયું ખંખેરું ને એમાંથી તમે બધા નીકળ્યા છે.
પણ એના વર્ષો જતા રહ્યા. 1992ની સાલની, ત્યાર પછી 2006ની સાલમાં, 5 કે 6ની સાલમાં પૂનાની અંદર કેલાલનો કાર્યક્રમ હતો. બહુ જ મોટા વ્યક્તિઓ, રાજકારણીઓ, સંસદને આમ તેમ બધા ઘણા બધા બેઠા હતા. એ કાર્યક્રમ પૂરો થયો અને બધા મહાનુભાવો એના મુલાકાત હતી. એ કેલાલભાઈને મળવા માટે એક ગુટખા કંપનીના માલિક આવ્યા. એનું નામ હતું માણેકચંદ. એના માલિક એને મળ્યા અને કીધું કે સાહેબ, અમારે તમારી જરૂર છે. કે શું જરૂર છે? કે અમારી જે આ કંપની છે ને એની તમે એડવર્ટાઈઝ કરો. એડવર્ટાઈઝમાં તમારે કંઈ નહીં કરવાનું, તમારો જે ડ્રેસ પહેરેલો છે એ પ્રમાણે આમ જાદુ તમે જેમ આમ પેલું બધું કાઢો છો એમ તમારે અમારી એક લીર છે માણેકચંદની આમ ફટ કરતી કાઢવાની, બસ તમારો ફોટો કે શૂટિંગ જે કંઈ લેવાઈ જાય એટલે પછી અમે પૂરું, અને એના અમે તમને 11 લાખ રૂપિયા આપશું. એટલે ના પાડી કે ભાઈ હું નહીં કરી શકું એમ, કે મને નહીં મેળ પડે આમ. એને એમ કે ઓછા પડતા હશે કંઈ. તેને કીધું કે 25 લાખ રૂપિયા આપીએ, ઓછા પડતા હોય તો. કે ના, 25 પણ નહીં પોસાય એમ છે. કે નહીં, મારે નહીં અનુકૂળ આવે. પેલા એ 50 નહીં 51 લાખ રૂપિયા કીધા કે અમે તમને 51 લાખ રૂપિયા આપીએ, તમે આટલું કરો અમારા માટે. તો પણ આને ના પડી, ભાઈ હું નહીં કરી શકું. એટલે પછી પૂછ્યું, એક સાંસદ બેઠા હતા ત્યાંના મહારાષ્ટ્રના, એને કીધું એટલે 51 લાખ રૂપિયા ખાલી તારે આટલું જ કરવાનું છે. તો કે 51 નહીં 1 કરોડ આપે તો પણ હું કરી શકીશ નહીં. કે કેમ? કે મેં પ્રમુખ સ્વામી મહારાજને વચન આપ્યું છે અને પ્રમુખ સ્વામી મહારાજે મને કીધું છે કે સાહેબ, તમે જ્યાં કાર્યક્રમ કરો ને ત્યાં નિર્વ્યસનીની થોડી વાત કરજો. હું નિર્વ્યસનીની વાત કદાચ ન કરું તો કંઈ વાંધો નહીં, પણ હું કોઈને વ્યસનની પ્રેરણા આપું વ્યસન કરવાની, તો હું પ્રમુખ સ્વામી મહારાજના એ શબ્દો મેં સાંભળ્યા છે અને એને મને વાત કરી છે, તો એને હું મોઢું શું બતાવું, એટલે હું નહીં કરી શકું. આ મોટા પુરુષના વચનની કિંમત છે, એના શબ્દોનો આટલો વજન હોય છે, એમનું બોલતા નથી. તો સત્પુરુષ વાક્યમ ન ચલતી, એ બોલેલું કોઈ દિવસ ચલાયમાન થતું નથી, એ પ્રમાણે જ થાય અને લોકો પણ એ પ્રમાણે કરે છે. ગુજરાતના બહુ જ મોટા સાક્ષર હરીન્દ્રભાઈ દવે, કવિ, સાક્ષર અને ઘણા બધા આગળ પડતા વ્યક્તિ, એ પોતે પણ આવી બધી પ્રવચન માળાઓ ગોઠવે અને બધે જ બધાને માર્ગદર્શન આપે.
મુંબઈની અંદર ત્યાં આગળ સ્ટેજ ઉપર જ હરીન્દ્રભાઈ હતા, બાપા હતા અને બીજા ઘણા બધા હતા. અને એમને વાત કરી કે સ્વામી, આપ પણ આ બધી કથાઓ કરો છો, અમે પણ બધે આવા પ્રવચનને બધું કરીએ છીએ, પણ અમારા શબ્દોની અસર થતી નથી. અમે કોઈને વાત કરીએ અમારા પ્રવચન, તો અમારા શબ્દોની કંઈ બહુ અસર થતી નથી, અને આપ જે બોલો છો આપના શબ્દોની અસર થાય છે, લોકોના હૃદયમાં ઉતરી જાય છે. તો એનો ડિફરન્સ, આનું કારણ શું છે? પછી એ પોતે જ બોલ્યા કે આનું કારણ એટલું છે કે અમારી પાસે બેલેન્સ નથી. જેમ તમે કોઈને ચેક લખીને આપ્યો હોય, આ દ્રષ્ટાંત એને જ આપેલું કે ચેક લખીને આપ્યો અને પછી બેંકમાં નાખે, બેલેન્સ ના હોય તો શું થાય? ચેક બાઉન્સ થાય. કે અમારી પાસે વર્તનનું બેલેન્સ નથી એટલે અમારી ભાષા અમને બાઉન્સ થાય છે. તમારી પાસે વર્તનનું બેલેન્સ છે એટલે લોકોના હૃદય સુધી એ ભાષા ઉતરી જાય છે. આ મોટા પુરુષના વચન છે કે એ એક વાક્ય બોલે તો લોકોના જીવન સુધી ઉતરી જાય. મહંત સાહેબ મહારાજ ખાલી એટલું જ બોલ્યા અરવિંદ બબલ સાહેબને કે સાહેબ, આજથી ને આપણું બધું વ્યસન ગયું. બોલ્યા જ નથી, એમ તો ખાલી સ્વામીએ ઈશારો કર્યો, આમ જ કર્યું કે આજથી બધું ગયું. અને અરવિંદ બબલ સાહેબની 48 સિગારેટનું વ્યસન એક ઝાટકે નીકળી ગયું અને પોતે રડી પડ્યા કે મને કુદરતી ઓટોમેટિક હવે પીવાનું મન થતું નથી, આજે પણ નથી પીતા, એના સંપર્કમાં આવે એને પણ એ મુકાવે છે. આ મોટા પુરુષના વચનની તાકાત છે. હવે આપણે કેટલા બધા કહી કહીને લાંબા થઈ ગયા શતાબ્દી વિચરણમાં, પણ કોઈ એકાદ જણે વ્યસન મૂક્યું નહીં ને આપણે ત્યાં કાઠિયાવાડમાં મૂકે તો એ ગાલો ને સંતો એ બહુ વાહે પડે મૂકી દે, લાંબુ કરે એના કરતા લાંબ મૂકી દે. એમ કેટલા બધા મારી સામે જગ ભરીને પાણી ખાલી થાય ને એટલા મુકાયેલા તો અમારા અનુભવ છે. અને અમે જેને ઓળખીએ એવા બધાને વર્ષોથી ને જ્યારથી સંતો વિચરણ આવતા ત્યારથી મુકાવતા હોય, હજી જે નવા મૂકે તો એ મૂક દે એમ તેમ બધું કે એમાં હું વાંધો, એ સંતો રાજી થાય ને એમ તેમ બધું. તો ટૂંકમાં મોટા પુરુષના વચનની આ તાકાત છે કે એક વખત બોલે એટલે એ પ્રમાણે લોકો કરવા તૈયાર થઈ જાય. ઘણા બધા સંતો પણ એવા છે. વિદ્યાનગરની અંદર પ્રમુખ સ્વામી મહારાજ બિરાજમાન હતા અને સ્વામી ત્યાં હતા એટલે કાર્યક્રમ થયો. કાર્યક્રમની અંદર જે બધા પાત્રો હતા એ બધા પાત્રો છેલ્લે દર્શન કરવા માટે આવ્યા અને બાપા આગળ સમૂહ છબી પડાવી, ફોટો. તો એમાં જે બધા સાધુનું પાત્ર છે ભાઈઓએ લીધેલું, તો બાપાએ આશીર્વાદ આપીને કીધું, સ્વામી કે આ કપડાં બહુ સારા લાગે, કાયમી માટે પહેરી રાખજો. આવું ખાલી સ્વામી બોલ્યા. કાર્યક્રમ પૂરો થઈ ગયો, એ જતા રહ્યા, બધું કાર્યક્રમ પૂરો થઈ ગયો. અને પછી જેને બાપા શબ્દો બોલેલા, જે પાત્રોએ આ કપડાં પહેરેલા, કારણ કે ખાલી કપડાની કિંમત, હા, ખાલી કપડાની જ કિંમત. હવે એ તો સંવાદ હતો ને, કંઈ રિયલમાં તો હતું જ નહીં, પણ સ્વામી બોલ્યા અને એમને શબ્દો લાગ્યા કે બાપા બોલ્યા છે તો કંઈક વિચારવા જેવું ખરું. વિચાર્યું અને પછી એમને સાધકમાં આવ્યા, સાધુ બની ગયા. હાલ કાર્યાલયમાં વિવેકશીલ સ્વામી તરીકે સેવા બજાવી રહી છે. તો મોટા પુરુષના શબ્દોની કિંમત છે. આ એ એક વખત બોલે એ ક્યારેય વ્યર્થ જતું નથી. 1999ની સાલમાં, 2000ની શરૂઆતમાં પ્રમુખ સાહેબ મુંબઈ હતા. મુંબઈની અંદર સાયલેન્ટ રિસોર્ટ, મુંબઈથી બહાર નીકળી હાઈવે ઉપર એટલે વિરાર આવે. વિરાર પછી આપણા જીતુભાઈ બારોટ આપણા હરિભક્ત છે. વિરારની નદી છે અને નદીના કાંઠે એમનું રિસોર્ટ છે, સાયલેન્ટ રિસોર્ટ. એ રિસોર્ટની અંદર બાપાની સાથે કાર્યક્રમ હતો, બધા યુવકો, બાળ કાર્યકરો બધાનો 5 દિવસનો. એની અંદર બાપા આગળ સંવાદ ભજવાયો 18 પરમહંસોનો. હરિલોકની અંદર 18 પરમહંસોને મહારાજે કાગળ લખેલો અને એ બધાને મહારાજે લખેલું કે તમે જ્યાં પણ હો આ કાગળ મળે એટલે તાત્કાલિક તમે બધું જ મૂકી અને નીકળી જજો અને ભુજમાં રામદાસ સ્વામીને મળી અને તમે ત્યાં દીક્ષા લઈને સાધુ બનીને પછી તમે ભાદરા આવનાર દર્શન માટે આવજો. આવો કાગળ લખેલો. હવે એનો એક સંવાદ ભજવાયો એટલે મુંબઈના જે બધા એ ટાઈપના બધા સારા સારા ઘરના દીકરાઓ હતા એને બધાને એ સંવાદની અંદર સાધુ બનાવ્યા કે બાપા 18 પરમહંસ બધા. કાર્યક્રમ પૂરો થઈ ગયો અને પછી બાપા બોલ્યા, સ્વામી કે 18 18ને આપણે સાધુ બનાવ્યા છે, સ્વામી કે આ કાયમી માટે રહેશે? આવું ખાલી સ્વામી બોલેલા. સ્વામી કે આ રસ્તે કાયમી માટે રહે તો વધારે સુખી થશે એમ. હવે એ કાર્યક્રમ પૂરો થઈ ગયો. 18માંથી ને 18 18 તો ના થયા, પણ જે 18 પાત્ર લીધું હતું ને જે ખરેખર એમાં સારા સારા ઘરના ઘણા બધા છે, ત્યાં આગળ સેન્ટ્રલ મુંબઈમાં રે અમારા રવિન માણેક ને બધા આવે, ત્યાં બંગલો હોય એટલે ઈંચના ભાવ બોલાય. હા, અહીંયા આપણે 10 વીઘા જમીન આવી જાય અને ત્યાં એ બંગલાનું ફળિયું ના આવે.
એવો બંગલો. પણ બધા પછી ભેગા થયા, વિચાર કરવા માંડ્યા, બાપાએ એવું કીધું, હવે શું કરવું આપણે, મૂંઝાવા માંડ્યા. સ્વામી તો એમ જ બોલેલા ખાલી, પણ 18માંથી ને 3 જણા થયા. અમારે ભક્તિ કીર્તન સ્વામી છે, પરમ તૃપ્ત સ્વામી છે, બધા બીજા બધા અત્યારે છે, પરિસ્થિતિ સારી છે, પણ સ્વામી બોલેલા કે સુખી થશો. તો આ જે ત્રણને જ્યારે અમે મળીએ, પેલા પરદેશ છે, ઓસ્ટ્રેલિયા છે, એનો રૂબરૂ મળ્યો એને પાછો, પણ એ યાદ કરે છે પ્રસંગ કે બાપાએ ત્યારે કીધું હતું, થઈ ગયા તો સુખી થતા. એટલે ઓસ્ટ્રેલિયા છે તોય દુખી, આપણને એમ કરે ત્યાં રહેતા હશે ને તો સુખી હશે, પણ એવું કંઈ છે નહીં બધું. પણ મોટા પુરુષના વચનની કિંમત છે. તો મોટા પુરુષની આજ્ઞા દેખાય સામાન્ય, સાહજિકમાં બોલી ગયા હોય, પણ જો આપણે પાડી લઈએ ને તો કામ થઈ જાય.